ahmedabadમાં ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે ahmedabad મહાનગરપાલિકા દ્વારા હવે ફ્લાયઓવર બ્રિજ પર સાઉન્ડ બેરિયર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. ahmedabadના ઇન્કમટેક્સ બ્રિજ જે ફ્લાયઓવર બ્રિજ છે ત્યાં આ સાઉન્ડ બેરિયર જે છે તે લગાવી દેવામાં આવ્યા છે. પ્રાયોગિક ધોરણે ઠક્કર બાપાનગર અને ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજ પર આ સાઉન્ડ બેરિયર જે છે તે 1.25 કરોડના ખર્ચે લગાવવામાં આવ્યા છે. આસપાસના રહેણાંક વિસ્તારોમાં ધ્વનિ એટલે કે ઘોંઘાટ સૌથી વધારે થતો હતો ને તે રહેણાંક વિસ્તારને આ બ્રિજને કારણે જે ધ્વનિ પ્રદૂષણ થતું હતું તે અટકાવવા માટે થઈને પ્રાયોગિક ધોરણે જે છે ત્યાં ફ્લાયઓવર બ્રિજ પર સાઉન્ડ બેરિયર લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે ahmedabad શહેરમાં 82 જેટલા ફ્લાયઓવર બ્રિજ જે છે તે આવેલા છે અને આ ફ્લાયઓવર બ્રિજને કારણે ક્યાંક ધ્વનિ પ્રદૂષણ જે છે તે સૌથી વધારે થઈ રહ્યું છે અને હવે આ બ્રિજ પર સાઉન્ડ બેરિયર જે છે તે લગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે આસપાસના રહેણાંકના જે લોકો છે તેમને ધ્વનિ પ્રદૂષણ નહીં થાય. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.